આ કીધું કેટલું વાંચ્યું તું?
એટલે પણ મને જ ખબર નહીં, હું તો બહાર ગયેલો હતો કે એટલે આ આયા ને આ તમે કીધું ને તારે તો મને ખબર જ પડી છે.
હા, એવું છે?
હોવે,
તામ પડ્યા છે બાઈક લઈને તો.
બાઈક લઈને પડ્યા છે એમ?
હોય, આ પગ ભાઈ ગયો છે અને આ ગુડે અને હાથે ખાસી જગ્યાએ સોલાઈ ગયા છે.
હા, એટલે એમ તો ચમચમ પડ્યા હાર્યા.
બાઈક શીખતા હતા.
એટલે આટલી ઉંમર ચો હોય ને બાઈક શીખવાના આવે તો ચો જાવું બાઈક લઈ?
એટલે આ નતામાં આ નહોતું નહોતું શીખી છે
હા, નહોતું કરીને નહીં નાખ્યું અહીંયા ખેજી વેજી.
તો ખેડી વેડી નહોતું કરીને જ નાખ્યું છે.
આટલી ઉંમરે ચો આ બધા શોખ કરવાના આવે, હું એમ કહું છું.
એ વાત હાચી, પણ હવે આ તો ના મોની શું કરવાનું?
પણ આ બધું ના સારું લાગે. અને અત્યારે ચો એને બાઈક લઈને ડૂસીને બેહારીને જાવું તું ચો કે બાઈક શીખવું જ પડે.
એ તો હવે હડો, એ તો પડ્યા છે, હવે હમાસા લેવા તો જવું જ પડશે કે.
એ તો જાતા હો. તો હું શું કહું છું, સલુફાન લઈ રહ્યો
હા હા, સલુભાન તો લેરો રે.
લઈ રહ્યો, બે ના ભલા ત્રણ, એમાં શું ટવકો પાડો હડો.
હા, બોલી ગયો.
એટલે જલુભા, એ જલુભા,
એ બોલો બોલો.
લેડો આવતા નહીં.
વળી અત્યારે જો રાવણું છે તમે હેડી અત્યારે
રાવણ જ નહીં પણ બોલમણું છે,
અત્યારે વળી કાનું બોલામણું છે?
એટલે હોય તો ક્યાં ખબર હોય છે ગમ
નહીં ખબર તમને?
ના
અલ્યા ગજબ થઈ ગયો છે આજ તો.
પણ કાનું છે એ તો કોણ?
વાતે બાઈક લઈને પડ્યા છે આજ તો.
ના ના,
તો આ પગ ને હાથે પાછે બધું સોલાઈ ગયું છે.
અને બાઈક આચ્યું એને.
ઓય,
અલ્યા તારી અત્યારે જોઈએ એને બાઈક હાંકવાનું હતું
તો હું એમ કહું છું કે આટલી ઉંમર જો બાઈક હાંકવાનું હતું?
ઓમ આવો હેડો, વાત કરું પૂરી.
તમે ઓમાં આવો આમ
તો આવરા ચા પાણી કરીને જો.
એટલે ચા પાણી એ છે, હેડો.
લેડો ન્યા કણ આવો.
હા તો ઉભા રહો, હું આવી જાઉં.
હડો કે હેડો લે,
અલ્યા આવી તો ચા પાણી કીધું કરવા આવ્યા.
એટલે
ત્યાં પોણી તો કોઈ કરવું નહીં.
અને ચેરું પડે બાઈક લઈને જાય છે.
બાઈક શીખતા છે એમ? એમ છોકરા બાઈક લાવી છે કે હમણાં?
એવું છે એમ?
ઓય,
તો કેટલું વાગ્યું
આ પગ ભાઈ ગયો ને આ પુણી માથે પગે બધા સુલી રહ્યા છે,
તો તો કોની એને બાઈક જ ધાર્યું નહીં.
બાઈક જ નહીં થાય.
એટલે પણ બાઈક તો તારી જ ના તારી તો પેલું થઈ ગયું. પણ આ આટલી ઉંમરે ચો આટલો બધો શોખ કરવાનો આવે, હું એમ કહું છું. અત્યારે ચો અહીંયા નાચીને જાવું તું, એમ તો પાછ સીએ શોખીન જીવડો.
એ વાત હાસી. હા,
પછી એને છોકરો લાવી ગયો કે હું શીખું એટલે મારે જવા થાય કે.
છોકરો કહેતો ઓટા માર માર કરે છે.
હોય
હડો તો અહીંયા હવે કેટલું વાજ્યું છે તો અહીંયા જઈને ખબર પડી.
હા રડો ના. અને પેલા અમથે ટવકો પાડો આવી રહ્યા હંગાત
એટલે આમ થાય કોઈ લેવા નહીં. હેડો તમે તો
છે.
એ કોઈ કોમ નહીં એમ થઈનું.
એટલે બાપડા ઘંટા હંગા થઈ હેડ્યા આવો.
એ બોલાવે છે ને તો જાહે, અમારા અંગાય અમાર નહીં લઈ જવા,
હડો તમે, આમાં ચોય નહીં લઈ જાય તો આવશે આબુ છે ને કોઈ નહીં.
અમાર બનતું જ નહીં.
ના બોલાવો તો કોઈ તમારી મરજી ભાઈ.
વાત હે કેટલે પડ્યા હતા?
હા, આવો રોડ ની હાલ થઈ વળો ખા.
પણ તો આટલી ઉંમર તમારે ચો બાઈક બધા શોખ કરવાના આવે? તમે સાયકલ આવી જતા હોય તાણી.
પણ સાયકલ કીધું ચો ઉંમર લઈ, આટલી ઉંમર લઈને જઈ.
અચ્છા, બાઈક અને સાયકલ હારી મમ્મી.
હવે પેન્ડલ કોણ મારે? કીધું બાઈક હોય તો લઈને જવાના થાય ક્ષેત્ર.
એટલે આવા ચીજ લઈને બાઈક જાઓ હવે એક પગે
તો ચો લઈને જા વળી.
તો શોખ ના કર્યો તો આટલી ઉંમરે બાઈક ના.
તો કીધું શીખવાય દે વળી, ક્ષેત્રમાં લઈને તો જવા થાય કે.
ઓહો, હેરતા જતો શું ફેર પડતા આટલી ઉંમરે? તો અમે કસરત તો જ વહેલી વહેલી.
એ વાત તો અલા સંજય,
ચા નહીં પી એટલે રવા દો ને, હવે હું હેડું જ છું. અમે આ તો કીધું લાવો અમારા લઈ આવો.
અલા ઓશંકુ મગાવવા પગ કળાય.
લે મોય તને ચા મેલે.
અલા ઓશંકુ લાવજે.
એટલે સંજય લાવજે ઓછે કુ મેલ ને હળવે હળવે.
આ બાબા રે, અલા એ હળવે.
ના એમ એમ ના મેલા, હળવે હળવે લે. તું હમું તો ઓછું આટલી ઉંમર તો હટાય નહીં. રેડી? હળવે હળવે મેલવાનો ને પગ તારા ડોહાનો હટાય નહીં તો આટલી ઉંમર તારા પર પેલી ઘોડી લઈ આવવી પડી. એટલે સુખ શાંતિ પેલું કરજે હમણે પંદર દાડા સાકરી અને દેશી ગાયનો જી લાવી શકતી એવું પેલા મફુકાન લેતા જી હમણે, એટલે પગ બીજો વધાઈ જાય.
નહીં જીવી ખવડાવ, પૈસા નહીં આલતો.
એટલે પણ પગ નહીં વધાય તો
તો પૈસા નહીં આલતો.
તો પણ તાર ભાઈ મજૂરી પેણા નહીં જવાનો, નોકરી જાય છે કયો જાય છે તો એને કેમ લઈ આલે?
નોકરી જાય.
નોકરી કાલ પગાર ઉપાડવાનું કેતો તો હવે એ ઉપાડે તો લાવા કોક.
પણ એ પા તો બધા દવાખાને એમ જ આવે પગારે પાછો.
તો જા હતા.
એટલે તમે એવો ડફોળો વાળી મીઠો નહીં છોકરા લેવા તા ઊંઘો હોત નો આવે પેલા માથા લેવા. બીજું શું કરું તને આમ તો હવે આખરી થોડી સેવા કરી ઘી ના કરવા કોઈ નહીં, પણ આમ સેવા કરજો એટલે વધાઈ જાય વળી કોક.
જાવું છે. હારું,
હા.
હો
પાછા આવજો એટલે ઓટો મારજો.
હા, હોત નો આવો ઓટોમાં ઘડી બેહવા ના જોડી. આજે
રોમ રોમ.
મગનલાલ આ હવે બોલામણામ જ્યાં હતા વાત ના હવે બાઈક લઈને પડ્યા નહીં
ઈ બાજ જ્યાં તા એવું છે? હોય તો વાપર્યું તું, તેમાં તો આયા છો.
એમ જોતા એમ જા મોસામ વાજ્યું થોડુંક પગ ને
હોય કેટલું વાજ્યું છે? એવું છે?
હવે અહીંયા પૂછજો હેડો હવે.
બધું ફેંકે ફેંકે પાટા બજે તો જોઈ લેજો.
હા રોડ. પણ એકલા એકલા જઈને આવતા રહી કહેવાય રહેતા નહીં.
એ આવરા બધા. આવો.
જબર પોપટ પાડ્યો છે તો આ ભાજીને પડ્યા તો
ક્યાં તો બાઈક લઈને પડ્યો તો હોય.
એ તો અમને ખબર કે બાઈક બાઈક નો શું એટલું બધું પેલું થાય.
એ પોણે આલજે.
અત્યારે ક્યાં જાવું ભેનાનું બાઈક હાચીને કે સડી ગયા બાઈકમાં?
બાઈક આ ક્ષેત્રમાં જવાનું આખો પડે છે સગનજી.
એટલે પણ ક્ષેત્રમાં બાઈક લઈને ના જવાનું હોય. આપડે તો ને તઈ પેલો ઘોડો નહીં આવતો હીરો લાવવાનો ખસર ગધાડું
ઓહો હો,
ઈ હારું. આમ તો કોઈ પેટ્રોલ નો ખર્ચો નહીં, કશું નહીં, ઉપર બેઠા ને વાટે.
ચાલે.
પણ બે કિલોમીટર લોબુ છે, છેટું છે.
પણ સાયકલ લઈને જતા
સાયકલ પેન્ડલ મારે નકર બાઇક હોત ના સારું.
એટલે સારું જ ને.
તો હવે બાઈક હાકે એવા રહ્યા
પણ એ તો શીશા હોત તો વળી ચો પડવાના હતા, શીખતા તાન પડ્યા હતો.
તો તેમાં કહ્યું કે બાઈક હાકે સાયકલ હાકે એવા રહ્યા તમે હવે?
ના હાલ તો નહીં તો.
હવે તો હાવ મોસા હેણ થઈ ગયા ને.
ઓય
અને શું કીધું ડોક્ટરે?
ડોક્ટર તો કે હાલ તો આરામ કરો એમ કીધું.
કેટલું વાજ્યું છે?
પગ પેલો ફ્રેક્ચર થયું છે એમ કીધું ડોક્ટરે.
એ તો ફ્રેક્ચર હશે ને, બાઈક વાળા બધે ફ્રેક્ચર જ થાય. એ તો જીવી જાય સારું કર્યું. પણ વચ્ચે આવ્યું તું.
આ માવટું થયું એટલે બાઇક સ્લીપ ખાઈ ગયું છે.
પણ તમારે જ્યાં આટલી ઉંમરે તમે બાઈક ના રવાડે ચડવાના આવે છે?
એટલે આ ઝલુભા કીધું રાવણામ ને એ બધે બાઇક લઈને જો મારી એન્ટ્રી પડે સારું ના લાગે.
તો અમે તો દરરોજના ચાર પાંચ રાવણામ જતા બધા બાઈક લઈને જતા છે.
આ એન્ટ્રી હવે કેટલામાં પડી છે?
એન્ટ્રી પડી શકતા.
એ તો એન્ટ્રી તો પડશે હવે જેટલામાં. આ તો તો જેણું બોલમણું થાય, જેનું મોટું બોલમણું તો બાકી પડ્યું છે.
હા, એ તો વ્યવહાર થાય મોટું બોલમણું તો તમારે.
ઓય પેલા ગફુરજીને ગફુરજીએ બોલમણું રાખ્યું હતું, આખો ગોમ જમાડ્યું હતું.
ના ના
એ ખાલી હાથ જ ભાજ્યો તો થોડોક ટ્રેક જ જોતો હાથ એમો.
ઓય
મારે આખું ગોમે જમાડવાનું છે ને બહારના બધા બોલાવવા પડશે કે.
એ તો જમાડવા પછી ગફુરજીના એને જીભ વાપરી હતી તમે,
હોય તો કીધું તું વળી.
તો તમારે બોલમણું કરવું પડશે.
બધે ખાઈ ખાઈને આયા એટલે બોલમણું કરવું પડે.
હા
ના ના એ તો બોલમણું કરવાનું છે, એમાં ચો ના પાડી છે.
એમ તો
બધા બે ત્રણ દાડા રાખી દેવું છે.
તો બરોબર. તો એ તો
તો આ માવઠું થોડું પેલું થાય ને પછી રાખજો, હાલ ના રાખતા.
હા
ચાલે ના, એક બે એક બે હજાર આવશે.
ચલું પછી આમ થઈ નહીં આયા
એટલે આમ થઈને કીધું ટવકો પાડા બે ને ના પાડી બોલો.
ક્યાં?
નાસી વાત ઈયન જેવી
તો એનું કયો નોમ લેવાનું આવે છે અત્યારે?
ઈ જ દેખાણ, આમ તો બે દેખાણા જ ના.
જેમ તમે બધા આયા છો ને હીરા નહીં આયા એટલે.
એ
એટલે શું ઈયન બધાને અમારે લઈને આવવાનું હોય? અમે કોઈ ઠેકો લઈને બેઠા બધાનો?
એની કોઈ ખબર નહીં હોય, એની ખબર હશે. આખા ગામના આગેવાન ચાની ખબર પડી છે.
હવે પેલા વાત ઈયન જોડે ગઈ છે.
પણ આ તો કેવું હતું ધોપામાં હતું ઘરે વળી ટવકો પાડો હતો
અમારે નતું કેવું એમ.
અમે ચો બધાના ઠેકા લઈને બેઠા કે હાથા આવો. ઓ અમે આ
હું તો યાદ હું યાદ કરાવી હતી એમ,
એટલે કેવાનું જલુભા તમે જ નાખો.
પણ આ કે નહીં કહેવાય, કીધું હેડો તાર ના કહેવું એને.
એ તો આવશે એકલા જોય.
ઓમ બધે જો ખાવાનું હોય એ તો ફૌની પેલા પહોંચી જાય છે.
ઓ એમ તો દબંગ લેડવા બેસી જાય છે
હોય મોટો બોલમણું એ તો અમન હાથવાય રહેતા નહીં.
એકલા એકલા જાય. આ હમણાં બોલમણું તમારે એનું રાખશે ને એટલે આ તરત લેડવા બેસી જાય. સો રૂપિયાનું બોલમણું કરશે, પાંચસો રૂપિયાનું ખાવા ખાઈ જાય.
એટલે ખાવાનું કોઈ એવું ના હોય, એવું ખાવાનું કોઈ ના કહેવાનું હોય.
એ તો પણ હવે આમ તો જે છે ને બરોબર છે. શું કેવું નતું બા?
એ વાત આજે ઓમે ગટે કોઈ ઓછા નહીં.
અમે વિકેટ અડી રહી છે, હમણાં લાડવા ખવડાવ્યા તો સારું હતું.
લાડવા હીરા લાડવા ખવડાવી એ તો વાતો અભળો, એ હાલ ના ખવડાવી,
ખવડાવી છે હીરા ધાણ. ઈ તો હવે અડી જ રહ્યા છે, પોન પાચી રહ્યું છે, હવે પડે એટલી વાર.
એ તો હડન ખવડાવી દર વાત ખાઈ લેવાના.
કોકનું સારું વિચારે એવું ના વિચારે.
હવે આયો રેલો હોય એને
એ તો હા, એ તો રેલો તો આવશે જ.
માં તો તમારું કોઈક વિચારે ને તો હું કહું, એમાં જો રેલાની વાત આવે છે.
પણ આ આ તો નતું પણ આવડી ના કહેવાય તાન.
હીરા
અરે ચા ઉકળી ગયો કે નહીં?
દૂધ ફાટી ગયું છે.
હા, રાઈટ.
ચા તો સાલ છે હવે, દૂધે ફાટી ગયું એમાં નહીં.
ના, એ તો દુકાનથી મગાવું દૂધ તો.
ના ના સાલ છે હવે.
બીજી શાંતિ હો?
હા રેડી.
એવું એમ?
નદુભા આગા બે તો થોડા બે તે ફાવતું નહીં મારું છું.
હા હમણાં આવો રાખા થોડા, હમણાં આગા આવો, હમણાં આવો લ્યો
હવે ભાઈ હમણાં જો કે થોડુંક ઊંચું છે.
આવો.
આવો આમ થઈ.
ઈ બાત જોઈ છે.
અમદાય આવરા
આવો.
આવો ને. ઓહો,
આવરા.
તમે તો રોમ રોમ ના કરો એકલ. હું
તેમાં અમે શું બગાડ્યું તમારું?
ચમ હું તો કોક ના લેવા જતો રહું, કોક ના ખાવા જતો રહું છું. હું વાત કરો છો? હું
એટલે આ બે ને કીધું કે હું તો નહીં કીધું જ તમે.
હું તો જ્યાં જ્યાં કોઈ બધું પેલું કરું, હું તો બધાને ખાવા જતો રહું. હું ક્યાં કોઈ જાઉં પૈસા આલું છું? વાત કરો છો?
એ તો હાચું છે, એમાં કોઈ ખોટું નહીં એમ થાય.
મારે એમાં રીત ચડે જ વળે.
પણ હાસું કીધું કોઈ ખોટું કીધું નહીં.
શું હાસુ એમાં? એમાં શું હાસુ છે?
તો તમે જો હોય ને રાવણા લેવા બેસો, ખાવા બેસી જો છો પેલા.
એ તો ધણી કહેવાય તાણી હું જઉં છું.
એ શુકા,
વાત કરો છો? હું
એટલે હું પચાસ રૂપિયા કાઢીને આલવાના હતા એટલે કેમ હું કેડા આયા?
એ બાબા મન નથી ખબર, મને તો અત્યારે હમણાં ખબર પડી જ છે.
એટલે આ સગનલાલ આ કીક ના
વાત કરો છો જુઓ જ ખરી.
હું આમની ડૂસે કોઈ બધી ખબર હોય છે.
ખબર હોય
હાસુ વળી
અને લ્યો મને ખબર નથી
ભાઈ નથી ખબર પડી. હાલ મન કોક પેલે કીધું એટલે હું આવ્યો છું.
એ અલા શુકા ઝઘડો બાપડે નહીં
હોય
એટલે આ ખરા કે હવે
ખબર હોય.
હા
એટલે એમને કહેતો હીરે આવતે પેલ પેલા થઈ ગયા એટલે કાઢ ઘર.
અહીંયા કોક મન બોલાવે તાણી હું જઉં છું, ને કે એમને તો પૈસા દાડે નહીં જાતો. વાત કરો છો?
એ તો ખબર છે બધી તમારી, નહીં ઓળખતા એમ નહીં, તમે સારી રીતે ઓળખો છો.
હવે સાગરલાલ હો ઓળખતા તમે બંધ થઈ જશો ના મોના.
કે બધે મફત કઈ નહીં આવતા હોય.
હવે પૈસા કાઢું એમ તો
હા
ખબર છે જેટલા ગાડી ગાડી ઊંધા પડ્યા
વાત કરો છો. આયા છો ખરી પણ કેવા આમ
અમે રાવણા ફરામાં ખબર કે કેટલો ગુદામથી જોઈ છે.
તો
એ તો ગુજરાતી શું જ હોય.
એ તો બે ભાઈબંધ તેમાં નતું ભા, તેમાં એમ થાય છે, મને ખબર છે બધી.
ઓવે
ન થાય. તમે તો માપે બોલો સારી વાત છો ને કે પછી હવે
અને આમ થઈ પેલા સમાચાર તો પૂછો પછી વળજા વળજા રહેજો બધે.
અરે મારું મગજ રાખું પેલું કઈ નાખ્યું. વાત ને હમાસા લેવાનું ભૂલી ગયો. વાત આમ કેમ છે?
હા, બસ હાલ તો સારું છે. રાગે રાગે.
એવું છે એમ?
ઓય,
કેટલો પગ વાજ્યો?
પગ તો આ ફ્રેક્ચર શું હોય પગે.
તે અત્યારે શું એમ?
ઓય, બાઈક લઈ.
તો શું લઈને પડ્યા હતા? બાઈક લઈને પડ્યા હતા એમ?
ઓય,
ઓહો, તને બાઈક કેવું હતું તાર?
બાઈક તો આ હીરો હોન્ડાનું પડ્યું.
હીરો હોન્ડા બાઈક હતું એમ?
ઓય,
તો બાઈક કેટલું કેટલું હેડતું હતું?
બાઈક તો કોઈ ઘણું ઉતાળું નતું, પગ ઉઘડતો જાતો.
પગ બુકરા બુકરા જતા હતા એમ? હો હો હો. તને તમે બાઈક લઈને હેડ્યા તને કેટલા વાગ્યા હતા?
હા, વાગ્યા તો વળી બપોર ગાળો હતો એટલે બાર એક વાગ્યો હશે કોણ.
બાર એક વાગ્યો છે એમ?
હા
ઓહો. તો તમે બાઈક લઈને પડ્યા તો તમે શું આડું આવ્યું હતું?
હા, કુકરી આડી આવી હતી.
કૂતરી?
કૂતરી હતી એમ? તો કૂતરી એકલી હતી હંગત ગીરગુલ્યો હતો?
એ ગીરગુલે વાળી કૂતરી નહીં, કુકરી.
તો કુકરી?
ઓય,
ઓહો, તો કુકરી એક હતી, ખાસી બધી હતી?
એક જ હતી.
એક કુકરી હતી ત્યાં પડ્યા એમ?
ઓય,
તો પગન ચીલો ભાજ્યો કે આમ ખાલી લગી પેલું શું છે?
ખાલી ફ્રેક્ચર થયું એમ, આવકે નહીં ભાગ્યો.
ફ્રેક્ચર થયું છે?
ઓય,
આમ બાઈક બાજુ કે નહીં બાજુ?
ના, બાઈક ને કોઈ નહીં.
કોઈ થયું નહીં. સારું કહેવાય તો એટલું હતો. અને તમે બાઈક લઈને પડ્યા તને તમે કોઈ ઊભું કરવા આવ્યું કે હાથે ઊભા જતા?
ના, હાસી હળવે હળવે નીકળી ગયો હતો.
હા, હાથે ઊભા જતા એમ?
ઓય,
ઓહો, તને હું બીજું કહેતો, તમે દવાખાને કોઈ લઈ ગયું કે એકલા ગયા હતા?
દવાખાને તો ઘેર આયા હતા, પછી ઓયથી અમારા ભાઈને બોલાયા હતો, લઈ ગયો હતો.
ઓહો, એટલે આમ ચાધનમાં ગયા કે એકસો આઠમાં ગયા હતા?
સાધન મજા હતા.
ચાધનમાં ગયા હતા એમ? ચાધન ચિયું હતું?
સાધન તો વળી ગાડી હતી.
ગાડી હતી એમ?
ઓય,
તો તને તમને ગાડીનો નંબર ખબર હશે, ગાડી નંબર શું છે?
ના, ગાડી નંબર નહીં જોયો હો.
ઓહો હો હો, વાત એ આ તો એ ગાડી વાળો કર્યા તમે ચેક બીજે લઈને જતો રહ્યો હોય તો એ ગાડી તમારે કોઈ ફરિયાદ કરવી હોય તો ગાડી નંબર યાદ ના રાખવો પડે?
પણ ગાડી ઘરની જ હતી, બહારની નથી.
એટલે પણ નંબર તો યાદ રાખવો પડે આમ.
નંબર તો તાર કોઈ જોયો નહીં.
તો એ ડ્રાઈવર કેવો હતો? કઢો હતો કે પેલો હતો?
ડ્રાઈવર ઘરનો જ હતો.
એવું છે. એ દવાખાને જ્યાં તે પ્રાઇવેટમાં જતા કે સરકારી જતા?
એટલે સરકારી ગયા હતા બાપા.
એ ડોક્ટર કેવો હતો?
ડોક્ટર તો સારો હતો,
ડોક્ટર સારો હતો. તમે ગાડીમાં ગયા, એ કલર કેવો હતો ગાડીનો?
કલર લાલ હતો.
લાલ હતો ગાડીનો.
એ નથુભા, આ જગ્યાએ ચોથી આયા, મારું તો મગજ પાચી ગયું છે.
હા, તમે કહેતા કે આમ થઈને બોલાવો, આમ થઈને બોલાવો, ઓભળી રે આમ થઈને રેજી.
વહી વાત તો આસી છે તમારી.
હજી પણ બિહારો ઘરમાં લઈને બિહારો.
હા વાત એ તમે એને બાટલો ચડાવ્યો તો ખાલી ઇન્જેક્શન જ દીધું.
હા, બાટલો સળાયો છે.
એ ગબ્બી મુઢા, હમાસા લેતા આવડે નહીં આવડતા તને એમ કે તું પેલા મન.
ચમ એટલે હમાસર લેતો ને હમાસર જ લેવું છે તને શું કહું છું તાર?
એટલે આવી રીતે હમાસા ના લેવાના હોય.
તો ચીવડી જ લેવાના હોય હમાસર તાર?
એટલે જો હમાસા લીધા તો ખબર પડે કે
એ આમ થઈ તમારા કરતા તો સીઆઈડી હાર આટલા પ્રશ્ન ના પૂછી.
હા
આ કડી અમારા ચો પોસ પછી કાઢ્યા હો તાણી કે
એટલે ચમ નથી પોસ્ટ પછી કાઢ્યા હોય એટલે એનો
તો
જો હોય એ લે, જો એ લેરવા જાવ
મતલબ શું? એટલે
લેવા બે જાય છે.
જો
લેરો કોઈ જતા નહીં, પોસ્ટ પછી મેં કાઢો છો વાત તો એવું વધારાનું બોલતા જ નહીં.
ઓય અલા તમે હમણાં
જો હમાસા લીધા તો ખબર પડે.
ઓય
લે કેમ હમાસર કેમ ઘણી જગ્યાએ હું હમાસર લેવા જઉં એમ વાત કરો છો? હું
ઓય પેલા દારૂડિયા ને દારૂડિયા ને બોલ ચો આખા ગામમાં કેવરાઈ ગયો તો હવની પેલા ને તમે બેહી ગયા હતા.
શું છે એ દારૂ મન પેલું કહેવડાવી દઉં, તમારી વાત કરો છો તમે
ઓય
એટલે ઓમ તો તું કહેતો હોય ને કે દારૂડિયા વ્યવહારમાં ગાડી નાખો નોમ ગાડી નાખો તો તું એ લેરવા કેમ પેલા ઉડી હેડ્યો તો?
લેરવાની વાત નહીં તો તમે મારી વાત ચાલુ બા જુઓ, અરે પેલા શુરભાની લગ્નમાં ગયા હતા, એ કોઈ ગાર ગેડું કરી નતું કરી કશું આ ગેડું આજે હાવ લુખવાડ્યો છે બે બે ઉવે એક નંબર ની
હવની પેલા તમે બેહી ગયા હતા અહીંયા. આપણે ગયા ને ત્યાં તો હવની પેલા બેઠા હતા.
એટલે ધલુભા તો કહું બહુ ઉહેડતો ને તો ઉહેડતો.
મારી વાત
વાત કરી છે.
અલા એ તો કાંટા છે એટલે કહું તો પીવી.
એ હમણાં તો આખો આખા ગામનો ન્યાય
એટલે પણ હા મફત ના પીવાનું હોય.
એ બંધ ધોકી લે.
કોણ કરે છે? હવે આખા ગામ ન્યાય કોણ? આમ થાય આમ થાય તાળી દે થાય છે.
એટલે વાના કરતી તું મરી જા, મરી જા, પારા આવા તારા નોમને તું મરી જા.
હવે આ આમ થાય ના હોય ને તો આ ગામ આખું પેલું થઈ જાય. વળી આ ગામમાં વળી ગામ આખું વેચાઈ જાય. વાત કરો છો.
એટલે તું આખું ગોમ વેસા બેઠો છે, બંધ થઈ જા. એના પ્લાન નો જ નહીં કોઈ
એ છગનજી,
ને સગન દીધો તમે તો માપે બોલજો હોય તમે
પ્લાન તો નહીં કરતો.
અલ્યા અરે આ ખબર નહીં તને, આ દારૂડિયાની કાંઈ દારૂડિયાને લીધે તો અરે જીવી જ જી.
નથી બે બે. ઓહો, દારૂ લીધે અમે નહીં જીવતા વાત કરો છો.
ઓ દા
દારૂડિયાનું ખાઈ ખાઈને તો તું જીવિત થી બંધ થઈ જા, બંધ.
એટલે પણ બંધ દઉં ને પણ હું તો વ્યાટાડું મને એટલે એટલે શું છે એટલે
શું એટલે
એ
હાય
શું એટલે
નટુબા,
હાય માર્યા.
શું એટલે આમ થાય?
એટલે શું છે એટલે
લ્યા એ પેલો હાજો તો એ
એ નટુબા,
અલ્યા શું કર્યું?
શું શું લ્યા વાત?
ના ધોકો છોડ્યો હોય ને.
અલા એક તો હાજો તો એ તો રાખો તો.
આ શું કરી લે? હા, આ શું કરી તી?
કશું નહીં.
હા, કોઈ કર્યું નહીં એટલે બેસો. એ પોલીસને ફોન કરો,
બોલાવો પોલીસ ને
તે પોલીસ
પોલીસને ફોન. પૈસા લાવો પેલા દવાખાના, દવાખાને લઈ જવા પડ્યું હોય. કેટલું
મારા પાસે છે પૈસા વાત કરો છો. પૈસા પૈસા કોઈ નહીં.
ફોન કરો પોલીસને, ફોન કરો.
એ એ ફોન નહીં, પોલીસે ફોન ના કરે.
ફોન કરાવજો પોલીસ ની.
હું આલુ પૈસા, હું આલુ.
અલ્યા જલુબા કો વ્યવહાર હે?
હાલશી પૈસા દવાખાના ખર્ચો હાલતો તમે તાર.
આ એક તો
આનું અહીં દવાખાને લઈ જવા પડી. એક તો ભાજેલો તો બીજો ભાઈ નાખ્યો.
એ જલુબા,
બીજો ભાજો,
લર દવાખાને દુખે છે પગ દાબીન.
ઓને ધોકો જેવો સોડે પગ તોડી નાખ્યો છે.
આ બીજું હાડકું ભાઈ ના આવ્યું બીજા પગનું.
બધો ખર્ચો આવવો પડશે.
આલજો
બધો ખર્ચો કોઈ નહીં આલુ, વળી થોડો ખર્ચો આલ્યો.
બધો ખર્ચો આલો, મેં સો મહિને સાકરી આલવી પડશે.
અલ્યા કરશો હાલવો હોય હાલની, ના હાલવો કોઈ નહીં, પણ દવાખાને લઈ રહ્યો મને એક દોનો પેલો.
ઈ દવા તમારે હોય આમ થઈ કેમ ના આમ જોયું, આમ થઈ આયા એટલે પણ ભાગે ના ખાયો ના ભગાઈ ના ખાયો.
ખર્ચો આવી જાય નહીં આવે એમ કહો
ખર્ચો વળી આલુ હટો, બીજું છું બધો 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 આલુ ભાઈ.
બધોય
હવે
તો બરાબર ને. હું તો પોલીસને ફોન કરું તરત.
ના ના પોલીસે વાત કરો. આટલા હજાતા હશે આયા જુઓ ઘણી.
પૂરે નાખો ને જેલમાં જાય વહીથી.
ચલું બા,
જે સીઆઈડી હોય એટલે તો પેલું બોલામણું કરતું હતું.
પેલા સવાલો પૂછતા બેઠા બેઠા. એટલે તઈ દવાખાને લઈ રહો.
દવાખાને લઈ રોડો
હવે પૂછ કે જેડી ધોકો ઉપાડે તો કેમ ઉપાડે તો
એ તો બધું હવે
ચાલો તમે હેંગા જડા યાર, દવાખાના પૈસા ભરવા પડશે
ભાઈ એના દોત કાઢે ભાઈ એવા
પૈસા હું ઘેરથી લઈને આવું. ડોશી પાસેથી ડોશી પાસે લેવા જવું પડશે.
તારે તો.
એનો તો વ્યવહાર જ એની ડોશી રાખે.
તઈ મોર્યો તો દવાખાને લઈ જવા તમને. હેડો, ખર્ચો કેમ કે બધો તમારી જોડે ઘટાડવાનો.
હેડો.
જલુબા હળવે હેડો થોડા.
હા, મારું બીએસએસ ઓફિશિયલ હા.